એ રાજ્યના દર્શન કરવા માટે નીકળ્યા છે. એને એક દ્રશ્ય જોયું કે એક ધર્મરૂપી બળદ એક પગ ઉપર ઊભો છે. આ ભૂમિ ઉપર, ભૂમિ ગાયનું રૂપ છે. એક કાળો પુરુષ એને મારી રહ્યો છે. અને ત્યારે પરીક્ષિત મહારાજે પૂછ્યું, તમે કોણ છો? બોલે, મારું નામ કલયુગ છે. બોલે, આ આખું રાજ્ય મારા પૂર્વજોનું છે, તું શું કામ આવ્યો? બોલે, મારો સમય આવ્યો છે, મને રહેવાના સ્થાન આપો. 9 સ્થાન રહેવાના આપ્યા છે. એમાં અનીતિનું સોનું છે, ખોટું બોલવું, મદિરાનું પાન કરવું, જુગાર રમવું, હિંસા કરવી, આવા 9 સ્થાન આપ્યા છે. કલયુગ રહેવા લાગ્યો. એક દિવસ પરીક્ષિત રાજા એના મહેલમાં અંદર ગયા. એક પેટારામાં એક મુગટ હતું જે જરાસંઘનું હતું, અનીતિનું હતું, ભીમ લાવ્યો હતો. એ મુગટ ધારણ કર્યું અને આજે શિકાર કરવાની પરીક્ષિત રાજાની ઈચ્છા થઈ. શિકાર કરવા ગયો. મધ્યાહનનો સમય થયો, જલની તરસ લાગી છે. દૂરથી એક કુટીર જોઈ બ્રાહ્મણની ત્યાં ગયા તો એ બ્રાહ્મણ તો જપ કરી રહ્યા હતા, આંખો બંધ હતી. પરીક્ષિત રાજા બાજુમાંથી એક સર્પ નીકળ્યો ને એને માર્યો ને પેલા ઋષિવર સમીક ઋષિના ગળામાં નાખી દીધો. ત્યાંથી નીકળી ગયા, મહેલમાં ગયા. મુકટ જેવો ઉતાર્યો, એને એમ થયું કે મારાથી કંઈક આજે અપરાધ થયો છે. પણ પેલા ઋષિવરના બાળક જે નદીમાં સ્નાન કરી રહ્યા હતા એને કોઈએ ખબર પહોંચાડી કે તારા પિતાના ગળામાં કોઈએ સર્પ નાખ્યો છે. અને સમીક ઋષિના દીકરા શૃંગી ઋષિએ હાથમાં અંજલિ લઈ અને કહ્યું કે જે કોઈ પણ મારા પિતાના મસ્તકમાં, ગળામાં સર્પ નાખ્યો છે એને આજથી 7મે દિવસે તક્ષક નાગ કરડશે. શૃંગી આવ્યો સમીક ઋષિ પાસે, સર્પને દૂર કર્યો, રોવા લાગ્યો એ બાળક. સમીક ઋષિ જાગ્યા, શું થયું બેટા? બોલે, તમારા ગળામાં કોઈએ સર્પ નાખ્યો તો, પણ મેં એને શ્રાપ આપ્યો. અને સમીક ઋષિએ આંખ બંધ કરીને જોયું તો આ દેશનો સમ્રાટ રાજા પરીક્ષિત. શૃંગી ઋષિને કહ્યું કે બેટા જા, રાજાને કહે કે આજથી 7મે દિવસે તક્ષક નાગ કરડશે. પરીક્ષિત રાજાને જઈને કહ્યું. રાજા ત્યારે નાચવા લાગ્યો, કારણ કે રાજાને ખબર પડી ગઈ કે 7 દિવસ સુધી કાળ પણ મારો વાળ વાંકો નહીં કરી શકે, મારા પાસે 7 દિવસ છે. બધું જ છોડી દીધું, એના પુત્ર જન્મે જઈને સમર્પિત કરી ગંગાના કિનારે વહી જાય. ઋષિવરોને પૂછે કે 7 દિવસમાં મુક્તિ? બોલે અમે ન અપાવી શકીએ. અને એ જ સમયે દૂરથી ધૂળની ડમરીઓ ઉડવા લાગી. અને ત્યારે ઋષિવરોએ કહ્યું કે હે રાજા, તૈયાર થઈ જા, તને મુક્તિ અપાવનાર કોઈ આવી રહ્યું છે.
અને ત્યારે રાજા એ જોઈએ રાખે છે, કોણ આવે, કોણ આવે, કોણ આવે છે. અને ત્યારે ભાગવતજી કહે છે, અરે અરે, તતરા ભવદ ભગવાન વ્યાસ પુત્રો યદરેચ્છયા ગામતિ માનોપેક્ષ.
તત્રાદ્ભવન વ્યાસપુત્રો ગામટમાનો નપનેક્ષલિંગો.
તતરા ભવદ ભગવાન વ્યાસ પુત્રો યદરેચ્છયા ગામતિ માનોપેક્ષ.
તત્રાદ્ભવન ભગવાન વ્યાસપુત્રો ગામોટમો માનવ અનપેક્ષ.
આલક્ષ્યલિંગો નિધિલાભિતુષ્ટા
અનક્ષલિંગો નિજ લાભ તુષ્ટ.
વૃતશ્ચ બાલે રવદૂત વેશ.
વૃતશ્ચ બાલે અવધૂત વેશ.
તતરા ભવદ ભગવાન વ્યાસપુત્ર, વ્યાસજીના પુત્ર શુકદેવજીનું પ્રાગટ્ય થયું. ઋષિવરોએ જય જયકાર કર્યો છે. બોલીએ શ્રી શુકદેવજી મહારાજ
કી જય.
પરીક્ષિત રાજા એના ચરણોમાં પડ્યા અને કહે, 7 દિવસમાં મુક્તિ મળે. રાજાને ખબર પડી, ડરી ગયો છે અને બીજા સ્કંદથી કથાને પ્રારંભ કરે અને કહે છે, તારા પાસે 7 દિવસ છે, ચિંતા ન કર. ખટવાંગ નામના રાજા હતા, એના પાસે 48 મિનિટ હતી. એને મુક્તિ મળી ગઈ તો તને મળી જ જશે. મારા પિતાજીએ જે shreemadbhagvat કથાની રચના કરી છે એ katha હું તને સંભળાવું છું. અને હવે શુકદેવ અને પરીક્ષિત રાજાનો સંવાદ થાય છે.